કલ્યાણપુરના ચપર ગામે મંદિર પાસે પૂર આવ્યું છે. ખોડિયાર માતાજીના મંદિર પાસે પૂરના દ્રશ્યો સામે આવ્યા. ભારે વરસાદને પગલે નદીઓમાં પૂર આવ્યું છે. કલ્યાણપુરના ચકર ગામે મંદિર પાસે પૂર આવ્યું છે. ખોડિયાર માતાજીના મંદિર પાસે પૂરના પાણી વહેતા થયા. ધસમસતા નદીઓમાં પૂરની સ્થિતિ છે. ભારે વરસાદને પગલે નદીમાં પૂર આવ્યા છે. વિસ્તારોમાં ભારે વરસાદને પગલે પાણીના ધોધ પણ વહેતા થયા. નવા નીરની આવક થઈ છે. સંવાદદાતા અનિલ અમારી સાથે જોડાયા છે ફોન લાઈન પર. જી અનિલ, કેવી પરિસ્થિતિ છે દ્વારકામાં વરસાદને લઈને?
જી જોઈ, ચોક્કસથી વાત કરવામાં આવે તો હાલમાં દ્વારકામાં વરસાદે વિરામ લીધો છે, પણ ક્યાંક ને ક્યાંક જે કલ્યાણપુર તાલુકો છે ત્યાં ચપ્પર ગામે વરસાદના કારણે ખોડિયાર માતાજીના મંદિર પાસે પૂર જેવા નીરો વહેતા થયા હતા અને ધસમસતા નદીઓના પૂરની સ્થિતિ હાલ જોવા મળી હતી. ભારે વરસાદને પગલે નદીઓમાં પૂર આવ્યા હતા અને ચપ્પર આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદને પગલે જે પાણીની આવક પણ વધી ગઈ હતી ને ક્યાંક ને ક્યાંક જે ખેડૂતોના ખેતરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. ને હાલમાં જે કલ્યાણપુર તાલુકામાં જે વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી હતી અને ચારેકોર પાણી પાણી નદીના પૂરની જેમ ફેરવી દીધા હતા અને હાલમાં જે વરસાદ છે તેમણે વિરામ લીધેલો છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.